લોકસભાની ચૂંટણી વચ્ચે ભારતીય હવામાન વિભાગે ચેતવણી જાહેર કરી છે. તેમનું કહેવું છે કે ઉત્તર પ્રદેશ, ઝારખંડ, ઓરિસ્સા, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, તમિલનાડુ આગામી પાંચ દિવસ સુધી આકરી હીટવેવ થઈ શકે છે. મોસમ વિભાગે બિહાર સહિત છ જેટલા દરિયાઈ રાજ્યો આંધ્રપ્રદેશ, તમિલનાડુ, કર્ણાટક, ગોવા, કેરળ, પશ્ચિમ બંગાળ અને કેન્દ્રશાસિત પ્રદેશમાં પોંડુચેરી ગરમી વધવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે દેશના વિવિધ ભાગોમાં ચારથી આઠ દિવસ હીટવેવના દિવસોની આગાહી કરવામાં આવી છે. એપ્રિલથી જૂનના ગાળામાં સામાન્યપણે ચારથી આઠ દિવસની હીટવેવ હોય છે, ત્યારે આ વખતે દસથી વીસ દિવસની ચેતવણી આપવામાં આવી છે. હીટવેવના વધુ દિવસો હોય તેવા રાજ્યોમાં ગુજરાત, મધ્યપ્રદેશ, ઓડિશા, આંધ્રપ્રદેશ, મધ્ય સાથે જ મહારાષ્ટ્ર, વિદર્ભ, બિહાર અને ઝારખંડ અને મારવાડનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. અનેક સ્થળોએ વીસથી વધુ હીટવેવના દિવસો નોંધાઈ શકે છે. આકરી ગરમીને કારણે પાવર ગ્રીડ્સ પર પ્રેશર વધી રહ્યું છે અને તેના કારણે દેશમાં પાણીની સમસ્યા સર્જાઈ શકે છે.